જય દ્વારકાધીશ દર્શક મિત્રો, હાલ હનુમાન જયંતિ નિમિત્તે વિશ્વની અંદર એક જ મંદિર એવું આવેલું છે જ્યાં પિતા અને પુત્રનું મંદિર છે. અને આજે બેટ દ્વારકાની અંદર હનુમાન દાંડી, દાંડીવાલા હનુમાનની અંદર લાખોની સંખ્યામાં ઘોડાપુર ઉમટી પડ્યું છે, માનવ મેરામણ ઉમટી પડ્યું છે. ત્યારે આપણે ત્યાંના પૂજારી છે તેને આપણે મળશું. ગુરુજી, ઇધર જો સોપારી કી માનતા ચડાઈ જાતી હૈ ઉસકા ક્યા ઇતિહાસ હૈ, આપ બતાઈએ.
ગુજરાતી બોલો, હિન્દી બોલો. હા, સોપારી એના માટે છે, કોના ઘરમાં કોઈ સંતાન ના હોય, કોઈ દીકરીના લગ્ન ના થતા હોય, કોઈ ધંધામાં કોઈ તકલીફ હોય, એના માટે છે. પછી એ સોપારી નથી, હનુમાનજીનું સ્વરૂપ થઈ જાય. એને સવાર સાંજે હનુમાન ચાલીસા પાઠ કરવા પડે, શ્રી રામ જય રામ જાપ કરવા પડે, શનિવારે મંગળવારે સુંદરકાંડના પાઠ કરવા પડે. જ્યારે તમારી કોઈ ઈચ્છા પૂરી થાય એ જ સોપારી પાસે આવી મેળવા આવવું પડે. આ બધું કરો તો ભગવાન ફલ આપે.
ગુરુજી, આ હનુમાનજીનો ઇતિહાસ શું છે?
એને બે બાપ દીકરા હરિ રાવણ મહી રાવણ, રામ લક્ષ્મણને બંદી કરીને પાતાળમાં અહીં લાયા હતા. હનુમાનજી અહીં છોડાવવા આવ્યા હતા. તો પાતાળના પહેરેદાર મકરધ્વજ હોય તો હનુમાનજી છોડાવવા માટે જાય છે. એ બોલે કે તમે નહીં જવા દઉં, કે અમારી સાથે ઈદ કરવું પડશે. બેને ઈદ થયું. જ્યારે ઈદ થયું બોલે કે હું એકવાર કોને ગડા મારું તો મારી સાથે કોઈ ઈદ ના કરી શકે, તો ઘડી ઘડી મારી સાથે ઈદ કરતું છે કોણ? તો હનુમાનજીનો પુત્ર છે. હનુમાનજી બોલે મારા પુત્ર હું તો બ્રહ્મચારી છે. તો મગરમચ્છ આવે સ્ત્રીનું ઉપર લઈને આવે છે. એ બોલે કે તમારા પુત્ર મારા પુત્ર કઈ ત્યાં આવ્યા કે જ્યારે તમે લંકામાં જતા, લંકામાંથી આવતા જે પસીનો પહેર્યો તે મગરીએ ગ્રહણ કરી લીધો, એ પસીનાથી ઉપર મગરમચ્છ થયા. એમ કહે છે એક ચોખા બાર એક વર્ષે હનુમાનજી પાતાળમાં જાય છે અને મકરજર પાતાળમાંથી બહાર આવે. જ્યારે સમય જશે કરયુગ સમાપ્ત થશે અને સતયુગ આવશે. આ સ્વયંભૂ છે મૂર્તિ, બનાવેલી મૂર્તિ નહીં. અહીં દાંડીવાળા હનુમાનજી છે, અહીં ગડા નથી, દાંડી છે.
આ મંદિર કેટલા વર્ષ જૂનું હશે?
જૂનું એમ કહે છે કે રામા અવતારની કથા છે. જ્યારે રામા અવતાર હતા તેના કથા છે.
મિત્રો, આ મંદિર એકદમ પ્રાચીન આવેલું છે અને હાલ આપણી સાથે ત્યાંના પૂજારી છે, જ્યાં આપ જોઈ શકો છો અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવ્યું છે હનુમાન જયંતિના નિમિત્તે. આપણી સાથે અત્યારે પૂજારી છે, તેને આપણે પૂછશું કે હાલ અન્નકૂટનું કઈ રીતે શું શું વસ્તુઓનું આયોજન કરવામાં આવ્યું છે, શું શું ભોગ લગાડવામાં આવ્યો છે.
જય હનુમાનજી મહારાજ કી. આજે આ બેટ દ્વારકાની અંદર દાંડી હનુમાન અને 56 ભોગનો શણગાર આજે એને અણકોટ ધરવામાં આવેલો છે. એની અંદર બધી જાતની મીઠાઈઓ હોય છે અને ફરસાણ તથા આ શ્રીનાથજીનો પણ મુકટ બનાવેલો છે. તમે નિહાળી.
હાલ આપણી સાથે બેટ દ્વારકા હનુમાન દાંડીના ટ્રસ્ટી છે, તો તેને આપણે પૂછશું કે હાલ હજારો પદયાત્રીઓ અને માનવ મેરામણ ઉમટી પડ્યું, તેના માટે શું આયોજન કરવામાં આવ્યું છે?
હા, એના માટે સર બધી જમવાની વ્યવસ્થા, ચા પાણીની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા બધી કરવામાં આવે છે. હનુમાન જયંતિ મોટોમાં હજારો માણસો આવે છે અહીંયા ને બધી વ્યવસ્થા ફૂલ કરવામાં આવે છે. અત્યારે ધજાનો પ્રોગ્રામ છે 11:30 વાગે ને 12 વાગે મહાપ્રસાદ છે. બરાબર. મારું નામ રમેશભાઈ મજીઠિયા, હનુમાનજીનો ટ્રસ્ટી છું અને આજે ધજા છે શંકરભાઈ મીઠુભાઈ તરફથી ધજાની પૂજાની વિધિ ચાલુ છે અત્યારે. બરાબર.
જેના દ્વારા ધજાનું આયોજન કરવામાં આવ્યું છે તે લોકોને આપણે મળશું કે આ કેટલા સમયથી તમે કરો છો?
અમને આજે ઘણા વર્ષો થઈ ગયા છે તે અહીંયા પૂજા કરીએ છીએ અને આ ટ્રસ્ટી અમને લાભ આપે છે સેવાનો, અને અમે ખૂબ આનંદ છીએ અને સપરિવારથી અમે કાયમ આવીએ છીએ. અન્નકોટના મોટો અન્નકોટ હોય છે અહીંયા અને એનો દર્શન કરીએ છીએ અને 1008 લાડવાનો પણ પ્રસાદ અહીંયા હોય છે.
ક્યાંથી આવો છો?
અમે ઓખાથી જ આવીએ છીએ.
આ ઓખાથી જ આ લોકો આવે છે અને દર વખતે ધજા પણ ચડાવે છે. તો બીજા બેન છે, બેનને પણ આપણે પૂછશું કે બેન, આ વસ્તુનું ફિલિંગ શું રહે છે તમારું?
સહપરિવારથી હનુમાનજીના અમને આશીર્વાદ છે, એટલે સહપરિવારથી અહીંયા પૂજા કરવા આવીએ છીએ.
ધન્યવાદ. જય દ્વારકાધીશ.